સરદાર પટેલની જમીનને ખોટા દસ્તાવેજો ઉભા કરીને પડાવવાનો આ સમગ્ર કેસ. ખેડાના મહેમદાબાદના ગાડવા ગામે જમીન કૌભાંડ થયું હતું. ભૂપેન્દ્ર ડાભી અને તેના પિતાએ ખોટા દસ્તાવેજ કરીને જમીન પડાવી હોવાની વાત સામે આવી છે. સમગ્ર કેસમાં બંને આરોપીઓને કોર્ટે પાંચ વર્ષની સજા ફટકારી છે. હીરા ડાભી નામના શખ્સે સરદાર પટેલના નામે જમીન વેચી હતી. વર્ષ બે હજાર એકવીસમાં આ જમીન કૌભાંડની ઘટના બની હતી. સંવાદદાતા વિનોદ ફોન લાઈન પર જોડાયા છે. વિનોદ, ગાડવા ગામે જમીન કૌભાંડનો સમગ્ર કેસ સામે આવી રહ્યો છે, કાર્યવાહી થઈ રહી છે, શું અપડેટ?
જી, આપને ખાસ જણાવી દઉં કે ખેડા જિલ્લાના અને સમગ્ર ભારતના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના નામે મહેમદાવાદ તાલુકાના ગાડવાની અંદર જમીનનો ટુકડો હતો. આપણે જણાવી દઉં કે જયારે દેશ આઝાદ થયો નાઇન્ટીન ફોર્ટી સેવનમાં, ત્યારે આ જમીનનો ટુકડો તેમને દાન પેટે આપવામાં આવ્યો હતો, જેની અંદર એક શાળા પણ ઊભી કરવામાં આવી હતી. ગાડવા ગામે આવેલી આ જમીન એક પોઈન્ટ ઓગણચાલીસ હેક્ટર જેટલી આ જમીન છે કે જે સરદાર વલ્લભભાઈ પટેલના નામેથી અને ગુજરાત પ્રાંતીય સમિતિના નામ પર આ જમીન ચાલતી હતી. પરંતુ ગુજરાત સરકાર દ્વારા બે હજાર ચારની અંદર કોમ્પ્યુટરાઇઝ કરવામાં આવી ગયું અને કોમ્પ્યુટરાઇઝેશનના કારણે તમામ કચેરીઓને કોમ્પ્યુટરથી સજ્જ કરવામાં આવી અને જેમાં આ એન્ટ્રીઓ કરવામાં આવી, જેમાંથી ગુજરાત પ્રાંતીય સમિતિનું નામ દૂર કરી અને વલ્લભભાઈ જવાહરભાઈ પટેલના નામથી જ માત્ર આ ખાતાની અંદર નામ ચાલતું હતું, જેનો ગેરલાભ ઉઠાવી અને સ્થાનિક હીરાભાઈ ડાભી નામના શખ્સે સરદાર વલ્લભભાઈ પટેલ બની અને બીજાના મેળા પીપળામાં, જેમાં ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ ડાભી સાથે મળી અને આનો એક પોઈન્ટ ઓગણચાલીસ હેક્ટર જમીનનો દસ્તાવેજ વેચાણ દસ્તાવેજ કરી નાખ્યો હતો અને જેમાં સરદાર વલ્લભભાઈ પટેલના અંગૂઠાનું નિશાન મારી એના વેચવામાં આવ્યું હતું.
હમ
જે કેસ આજે બે હજાર ચોવીસમાં ચાલી ગયો છે. બે હજાર બારની અંદર આ કૌભાંડ સમગ્ર બહાર આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી દિલશાહ પટેલ દ્વારા આ કેસની અંદર તત્કાલીન કલેક્ટર એમ પી પારગી સાહેબને સૂચના આપી અને આની અંદર કેસ દાખલ કરવા માટે જણાવ્યું હતું.
બિલકુલ,
ત્યારબાદ આ કેસ સતત ચાલતો રહ્યો હતો અને આજે બે હજાર પચીસના ચુકાદો આવે છે, જેમાં ખરીદનાર અને તેમના પિતા બંનેને સજા પડી છે, જ્યારે વેચનાર આજે મરણ ગયેલ છે, જે ટ્રાયલ દરમિયાન મૃત્યુ પામેલા છે, જેથી બંને બાપ બેટાને સજા પડી છે.
જી બિલકુલ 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 વિનોદ, વિગતો સાથે જોડાયા તે બદલ આભાર.
જી.